આકાશવાણી જો હી ભુજ કેન્દ્ર आहे. રજૂ કરિયું થા અસાંજો કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ. ભાભીણું, અજ ગાલ કીણી आहे કચ્છ જી રંગભૂમિ મથે, અને કચ્છ જી રંગભૂમિ મથે કેર ગાલ કરે લાયો આંકે ખબર आहे? પાંજા મણી જા જાણીતા ડૉક્ટર કાંતિભાઈ ગોર. કાંતિભાઈ જો ટૂંકો પરિચય ॾियां त કચ્છ યુનિવર્સિટી જા પહેલા કુલપતિ આहीं અને કચ્છી में જામ ગુંધ નાટક કયા આયા. કાંતિભા, આકાશવાણી પરિવાર આંકે હોમ બસે આવકારે थी. કાંતિભા, મુંહિંજો સવાલ ई आहे કે અજથી पंज સત ॾહાકા પહેલાં કચ્છ જી રંગભૂમિ કોરવી, ॿ ॾहाका પહેલાં કચ્છ જી રંગભૂમિ કોરવી અને હેવર કચ્છ જી રંગભૂમિ કેॾા आहे, કલાકાર કहिड़ा આહિનિ, પહેલાં जा કલાકાર કहिड़ा હુઆ, હેવર કલાકાર કहिड़ा આહિનિ, પહેલાં નાટક કहिड़ा थींदा હુઆ, હેવર નાટક કहिड़ा थियनि था, ई मिड़े માહિતી અસાંજે આકાશવાણી જે શ્રોતાએં खे ॾियो.
વિષ્ણુભા, બહુ મજા જો વિષય હે. ગાલીએ में રંગ પૂરી શકે અहिड़ी તાકાત રંગભૂમિ में માત્ર એટલે પૂરતી ન આહે. નાટક માટે અहिड़ો ચવા તો સર્વજન સમારાધનમ નાટ્યમ, તમામ પ્રકાર જે માણો કે રાજી કરી શકે અને કે નાટક ચવા જાય. નાટક મિણી કલા જો સંમેલન હે, ઇનમેં ચિત્ર વે, સંગીત વે, શિલ્પ વે, સ્થાપત્ય વે, એ મિણે ચીજું ભેગીયું थी અને મથા જીવંતતા વે. અहिड़े સંદર્ભ में પાણ खे જ્યારે કચ્છ जी રંગભૂમિ जी ॻाल्हि કरणी हुए त हिकिड़ी यादि रखी जहिड़ी ॻाल्हि हीअ आहे जे કચ્છ जी રંગભૂમિ ને ગુજરાતી રંગભૂમિ લગભગ પેરેલલ હલી હુઈ. પાણ કચ્છ जी રંગભૂમિ जी ॻाल्हि પણ ગુજરાતી રંગભૂમિ વારી જે કર્યું તો જૂની રંગભૂમિ અને નઈ રંગભૂમિ ॿ ભાગ પાડી શકાય. બે રીતે ચઓ તો ધંધાદારી રંગભૂમિ ને અવેતન રંગભૂમિ. हिकिड़ी રંગભૂમિ અहिड़ी જંહિંમેં મંડળિयूं હૂંદિयूं હુયું, મંડળીअ में મિड़े લેખકથી શરૂ કરી દિગ્દર્શક, કલાકાર મિड़े इन में વે, મિड़ે પગારદાર વે, મંડળી હલાईंदड़ કોક ધંધાદારી શેઠ પણ હોઈ શકે અને એ મંડળી આખે ગુજરાતને ગુજરાત કે બહાર ફરે ને નાટક કરે. તેની ટીવી ન હુઆ, રેડિયો જો પ્રમાણ બહુ ઓછો હો, રેડિયો में કંઈ દૃશ્યાત્મકતા તો ન જ અચે જેટલી નાટક में અચે. તો એ આખે કચ્છ में ફરતા હુઆ. ऐं કચ્છ जी ॻाल्हि કરિયાં તો મૂંખે ખ્યાલ आहे ત્યાં સુધી ઓગણીસો ॾह जे समय में કચ્છ में નાટક ભજવંદા હુઆ. ઇનકે અॻિયાं જૂં વિગતूं મૂંખે નહીં. इन जो अर्थ કોર થયો, માણહूએ खे મનોરંજન ખપતો અને તેલા કરીને માળું તહેવાર કે પસંદ કરીએ. નોરાતા અચે त નોરાતે में નોએ નો ॾींहुं નાટક थिए। इन समय में कच्छ में जेको जिन गामे में नाटक थींदा हुआ, इन जा ख़ाली आउं नाला चवां थो, दुफी, बीटा, मऊ वॾी, मानकुआ, वॾी वीराणी, नरिया, मोथाड़ा, कोटला रोआ, कोटला जड़ोदर, मेराऊ, धोकड़ा, सुथरी, हमला मंजल, नंढी वीराणी, खोंबड़ी, वीराणी लखपतवारी, लूणी, बाड़ा, मंजल, दयापर, गुंदाला, वेसलपर, कोठारा, वॾो माधापर, देसलपर, देसलपर वांढाए, वॾो असंबिया, रत्नापर मऊ, वांढ, विथोण, कादिया, वॾी भाॾई, गुंधियारी, उघेड़ी, मथक, दुजापर, वॾा रताड़िया, पानेली, सियोत, राजपर, बेरैया, सायरा, समागोगा, माता जो मढ़, मस्का, रामपर, नेत्रा, अहिड़ी कईक गाम जा नाला ॾेई सघो न। अॼु थी चालीह पंजाह वरे मथे हिन मिणी गामे में नवरात्रे में अठ अठ नौ नौ ॾह ॾह नाटक थींदा हुआ। मुंहिंजे सिधे अनुभव जी ॻाल्हि करियां त मुंहिंजी लॻभॻ सत वरे जी उमिरि थी मुंहिंजी नाटक में भाग गिनण जी शुरूआत थई, એટલે અॼુથી ઓછે में ઓછા બાસઠ પાંસઠ વરે પહેલાં। અને તેની જેકો નાટક ભજવાંદા હુઆ એ મિड़े નાટક મૂળ તાં ગુજરાતી રંગભૂમિ में ભજવેલા નાટક। માણહू નેરી અચે કે त इन जे ગમે ત્યાંથી સ્ક્રિપ્ટ મેળવીએ, इन जा ઉતારા કરીએ, इन जी નકલ કરીએ। ઈશ્વરે ઘર બદલ્યું, મહારાણા પ્રતાપ, વીર અભિમન્યુ, દિલીપ લૂંટારો, પૃથ્વીરાજ ચૌહાણ, રામદેવ પીર, એક અબડા, પાંજો કચ્છ, રામરાજ્ય, જારેજો યુદ્ધ, દાનેશ્વરી કર્ણ, શેઠ સગાળશા, રાણક દેવી, રાખેંગા, રા માંડલિક, જામ અબડો, કારાણી જો પણ એટલે ગુજરાતી લેખક જો. એ રીતે ઝાંસી કી રાણી, કાદુ મકરાણી, રાજા ભરથરી, જુવાનીના ઝેર, ઓખાહરણ, જાલિમ ટુલિયા, વલીઓના વાંકે, સંપત્તિના માટે, લોહીભીની ચુંદડી, અધિકારી, લાખો ફુલાણી, રણગર્જના, વીર અને વીરાંગના, ઘરઘૂંઘટને ઘરચોળું, વીર રામવાળો, ભીમો જત, પ્રીત પ્રીત પીઓને પાનેતર, વહુએ વગોવ્યા મોટા ખોરણા, ગૌભક્ત વીર જસરાજ, શેણી વિજાણંદ, પાનેતરનો રંગ, સતી દ્રૌપદી, જય ચિત્તોડ, છત્રપતિ શિવાજી, જય સંતોષી મા, અहिड़ा નાટક કચ્છ જે ગામડે में ભજવાંદા હુઆ। ગામ जा માણહू ગોકળ આઠમ जी આજુબાજુ में ભેગા થઈએ, કયો નાટક ભજવણું એ નક્કી કરીએ। ગામ જો કોઈક શેઠ વે એ ચાય પાણી जी વ્યવસ્થા કરી ॾે, ગામ જો સુથાર ચए આઉં કે સ્ટેજ બનાવી ॾींदो, લોહાર ચए આઉં સેવા ॾીંદો, ગામ जा જવાણિયા મળે ભેગા થઈએ। इन समय પ્રમાણે તેની સ્ત્રી પાત્ર પણ છોકરા જ ભજવે, તો છોકરે કે ડ્રેસ લા કરીને આપણે ગામ जी વાયું મદદ કરીએ, અને કે સાડી પોલકા બે આતરા મળે એને કે પહેલા કરીને મિલે।
ई પરિસ્થિતિ અજથી ચાલી પંજાહ વરે મથેની નાટકે જીવી અને એની નાટકે में કંઈક છોકરી જો સગાઈયું થઈ અને વિયાએ ફાઇનલ થઈ વેંદા હુઆ, કારણ કે સ્ટેજ તે છોકરો અચે त આખે ગામ खे ख़बर પए। ती ॿई हिकिड़ी वॾो वॾी વસ્તુ એવી, ऐं जो મુંહિંજે ગામ મસ્કા जी ॻाल्हि કરિયાं त અજથી સઠ પાંસઠ વરે પહેલાં રામરાજ્ય જहिड़े નાટકે में ક્યારેક લવ બને જો थिए, ક્યારેક કુશ બને જો थिए, ક્યારેક લક્ષ્મણ બને જો थिए, ક્યારેક હનુમાન બને જો थिए, ક્યારેક વાલ્મીકી બને જો थिए, ક્યારેક વશિષ્ઠ બને જો थिए, ક્યારેક શત્રુઘ્ન બને જો थिए। એટલે અहिड़ो બનતો હોય જો ई નાટક દર વરે કેટલાક નાટક રિપીટ थिए। રામરાજ્ય જેની ભજવા જાય તેની આખો ગામ ભેગો હોય, કબૂતર ખણી એમ અચે, રીતસર हिकिड़ो જંગલ બનાવે में અચે, મહર્ષિ વાલ્મીકી ફરદા હોય ત્યારે કબૂતરनि जे ખભે તે અચીને વીરે, સીતા માતા ફરદા હોય त इन जी ખભે તે को કબૂતર વે કે પગ में સસલો અચી વઞે, અहिड़ा जेको અॼु जेको લાઈવ ચવાજે અहिड़ा દૃશ્ય અસાં સ્ટેજ તે નિહાર્યા આહિयूं। અને મજા जी ॻाल्हि ई हुई जो સંગીત પણ વાળા ગામ जा, ગાતે વાળા ગામ जा, પરિણામે સંગીત जा જાણકાર મૂંખે બરોબર યાદि आहे इन समय में એટલા જણા હુઆ जो કલાકાર જરાક આડો અવળો थिए न કે બોલે ધમકી ॾींदे अहिड़ो ॻाइने तो जोड़े जो जोड़े जो हार ॿई हार પહેરાઈબો। એટલી સુરાવટ વે, એટલી તૈયારી વે અને પાછો પ્રેમથી हिकिड़े ॿिए खे સિખાઈએ। इन जो વॾો फ़ाइदो इहो जो मुंहिंजे मुंहिंजे અનુભવ પ્રમાણે આઉં કઈક અહિड़ा છોકરા ॾિઠા આહિ जो रंगभूमि मथे कमु करे સારા વક્તા બની વિયા આહિ, સારા એક્ટર બની વિયા આહિ। हिकिड़ो દાખલો ॾિયાं કે કિશોર સચદે હેવર જો ગુજરાતી ફિલ્મ में એને ગુજરાતી નાટક જો વॾો એક્ટર आहे, મૂંખે त ગુરુ મને થો, કારણ કે નંઢો છોકરો હો તેની નાટક में કમु કયાઈं। ई એટલી લગન લગી આહિનિ કે જે નક્કી કંઈ પાંખે નાટકે में ज કમु કરિણો आहे। પરિણામે મુંબઈ સેટ થયો ને હાણે त ई પિક્ચરે जी મૂવી जी વાર્તાऊं લખે થો, સ્ટોરીयूं લખે થો, સંવાદ લખે થો, त ही મિડે એટલે ભણ્યો आहे જે રંગભૂમિ जी हिकिड़ी દેન હુઈ। त इन રંગભૂમિ जी ॻाल्हि કरियूं त ॿ કલાક ઓછા પए, પણ નઈ રંગભૂમિ સાથે પેરેલલ વિકસી आहे। ગુજરાતી સાહિત્ય में ચંચી મહેતા જहिड़ा સર્જક પહેલો અવેતન રંગભૂમિ खे ખણી આયા। કચ્છ में ॿ टे ચીज़ूं પેરેલલ હલીयूं આહિનિ, મૂંખે બરોબર સંભળે। નવરાત્રે में અસાં જૂની રંગભૂમિ जा નાટક કરિयूं ને રાજગુરુ બોર્ડિંગ જે કાર્યક્રમ में અસાં પ્રાગજી દોસા જો પ્રભુનું મંદિર, વજુભાઈ ટાંક જો પ્રભુનું મંદિર, પ્રાગજી દોસા જો ઘર જો દીવો, ગુણવંત આચાર્ય જો અલ્લાબેલી, અहिड़ा હેવર જે રંગભૂમિ जा નાટક ભજ્યું। त નિશાળે મંજારા પણ તેની બહુ જ સારા દુર્ગેશ શુક્લ जा એકાંકી ભજવા જે, બે ભજવા જે, એટલે ॿ ચીज़ूं પેરેલલ હલાયું આહિનિ। અને हिकिड़ी વસ્તુ ખાસ જરૂરી એવી इन समय जी નાટકે માટે બહુ તૈયારી ખપે, ખર્ચ ખપે। હૂ त મંડળ त એસ્ટાબ્લિશ હુઆ, મંડળ जा મિડે સાધન વે, પણ નવું નાટક કहिणું વે त અॼ જે ज़माने में આંકે હોલ જો ભાડો ભરણું પए, કલાકાર खे કંઈક ॾિયણું પए, સંગીત जी વ્યવસ્થા કઈ ખપે। ही મિડે કરે જે લીધે નઈ રંગભૂમિ जा નાટક બહુ મોંઘા થયેલા મંડાણા આહિનિ. બહુ સાદી ગાલ કરિયાં त हिकिड़ो દ્વિઅંકી નાટક આંકે કરિણો आहे, મુંહિંજા ॿ टे નાટક કરેલા આહિનિ, મૂંખે ख़बर आहे કચ્છી में પણ નાટક કે કરેલા કરીને ॾેઢ थी ॿ लख रुपये जो बजट पहले शो लाइ खपे सामान्य रीते। पोइ हिते कोई टिकिट जो त रिवाज ज न आहे, ऑडियंस त मिड़े फ्री अचे वारी हुए, परिणामे मान एकादो शो थिए, कोक दातार કે કોકે ભેગા કરીને કે કલાકાર શોખ हुए त गंठ जा खर्ची करने कमु करिए। ई परिस्थिति में નાટક છૂટે છૂટક थिए था, पण कच्छ में नई रंगभूमि खे उत्साह ॾे ने प्रेरणा ॾे अहिड़ी परिस्थिति न आहे। अहिड़ो बने थो जो परेश रावल जो नाटक आहे, ॿियो को नाटक हुए त ॿाहिरि जे नाटक लाइ करने माण्हू पंज लख रुपया ख़र्ची विझंदा, उहो टीम अची ने नाटक करी वेंदी। पण हिते जे स्थानिक कलाकार लाइ करीने अहिड़ी कोई जी व्यवस्था न आहे। परिणामे छूटक छूटक नाटक थियनि था, कलाकार पंहिंजी रीति करिए था, पण जेके हिकिड़ो माहौल चवाइजे रंगभूमि जो, जो टाउन हॉल आहे, टाउन हॉल में दर पंद्रहं ॾींहं वीह ॾींहं हिकिड़ो नाटक त वेज, ई परिस्थिति न आहे। पाण अहिड़ी आशा रखूं जो कच्छ जी रंगभूमि जा ई ॾींहुं पाछा अचे, ई समृद्ध बने। अने कलाकार में तव्हां कोई सवाल न आहे, कलाकार त जहिड़ा वारे वारा वरे, नंढे छोकिरे खे तालीम ॾियो त मान बनी सघे था। पाण कंहिंजे नाले साथे उल्लेख करियूं एतिरो टाइम पण न आहे, पर क्यारेक कच्छ जे को बहु वॾे कलाकार जे अनुभव जी ॻाल्हि कबो। आभार।
કચ્છ જી રંગભૂમિ ને ગુજરાતી જી રંગભૂમિ ॿ हिकिड़े भेरियूं हलयूं आवयूं आहिनि। ધંધાદારી અને અવેતન રંગભૂમિ, દોફી, બેટા, માનકુવા, મઉ, ગુંદાલા, બાળા, લૂણી, વાંઢા, દેસલપર, મસ્કા કઈક ગામ जी यादी करायां। અને કાંતિબા અજ મજા जी ॻाल्हि करो ख़बर आहे, असांजा आकाशवाणी जा श्रोता घामो घाम आहीं, एतिरे पिंड जे गाम जो नाम सुणंदा अने इन खे पिंड जे गाम जा नाटक यादि अची वेंदा। नाटक जी अने रंगभूमि जी ॻाल्हियूं त हन मूंखे जाम करणियूं आहिनि, पण हाणे टेम ठही रहियो आहे रजा घिने जो। आकाशवाणी जो भुज केंद्र तां ही प्रसारण ई सोया ते आउं आहियां विष्णु गोर। હલો કરિયું ગાલ જે ઉપક્રમે હેડિયું શિક્ષણ, સાહિત્ય, સંસ્થા, સ્થાપત્ય, ઓઠા ચોઠા કહેવતી जी ॻाल्हियूं सुणंदा रहोजा। ત્યાં સુધી મૂંખે રજા ॾियो, અચી જા।